નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ ઉપર આવેલ તીર્થક બંગલામાં રહેતા આનંદીબેન રાણાનો મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો. અમદાવાદ પ્લેન ક્રેશમાં આનંદીબેન રાણા અને તેમના સગાબેન ભાવનાબહેનનું મોત નીપજ્યું હતું. આનંદી રાણા અને ભાવના બંને સગી બહેનો અકાળે થયેલ અવસાનથી રાણા કુટુંબમાં શોકનો માહોલ સર્જાયો. તીર્થક બંગલામાં રહેતા આનંદીબેન રાણાનો મૃતદેહ વડોદરા આવી પહોંચતા યોજાઈ અંતિમ યાત્રા. મૃતક આનંદીબહેનની સ્મશાન યાત્રામાં તેમના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો જોડાયા હતા. ભાવનાબહેનનો દીકરો લંડન રહેતો હોય તેમને મળવા માટે બંને બહેનો જતા હતા લંડન. આનંદીબહેન રાણાના પતિ હિંમતસિંહ ગુજારી રહ્યા છે નિવૃત્ત જીવન. આનંદીબહેન રાણાના બે પુત્રો પૈકી નાનો પુત્ર તૃષા રહે છે ચેન્નઈ, જ્યારે મોટો પુત્ર ભાવિન રહેતો હતો વડોદરા પોતાના માતા પિતા સાથે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.